Visavadar ની જનતાએ આખા ગુજરાતને એવો મેસેજ આપ્યો કે આ હારવાને લાયક પાર્ટી છે ભાજપ, આ નો જીતવી જોઈએ, આને નો વોટ અપાય, આખી સરકાર આવી જાય તો પણ આને નો જીતવા દેવાય, કેમ કે આ જીતવાને લાયક પાર્ટી નથી, આ ભગાડવાને લાયક પાર્ટી છે. એવો સંદેશ વિસાવદરે આપ્યો દોસ્તો. બીજો સંદેશ કે હારવાને લાયક પાર્ટી તો છે, પણ કંઈક લોકો હતાશ થઈ ગયા હતા, આ નહીં હારે. એવા સમયે વિસાવદરે સંદેશ આપ્યો કે આ હું એના બાપાને હરાવી શકાય એમ છે. પહેલો સંદેશ કે હારવાને લાયક પાર્ટી છે, બીજો સંદેશ કે હરાવી શકાય છે. એ કરીને બતાવ્યું. આખા રાજકોટના ભાજપના નેતાઓ, રાજકોટ સિટી, રાજકોટ જિલ્લાના આખું ટોળું ત્યાં વિસાવદરમાં આટા મારતું હતું. નાયા ધોયા વગરના રખડતા હતા શેરીઓ. અહીંયા રાજકોટ આખાના રોડ તૂટેલા છે. અનેક જગ્યાએ ટાઉન પ્લાનિંગ સ્કીમની અંદર ગેરકાયદેસર બાંધકામો થયેલા છે. રખડતા ઢોર ક્યારે આંટીએ લઈ લઈને કોનું રામ નામ સત્ય થઈ જાય એના ઠેકાણા નથી. અનેક વોર્ડમાં પીવાના પાણી નથી આવતા. રાજકોટનો અગ્નિકાંડ દુર્ઘટના બની, એમાં ન્યાય નથી મળ્યો, કોઈને સજા નથી થઈ. એ બધી વાત ભૂલીને આખા રાજકોટ સિટી અને રાજકોટ જિલ્લાના ભાજપના કહેવાતા નેતાઓ એક ખટારો ભરીને આટા મારતા હતા. અને રોડ અને ગમે નાયા ધોયા દાતણ પાણી કર્યા વગરના ગમે ના રખડતા હતા. લોકોએ વિસાવદરની મહાન જનતાએ એમની એમની જગ્યા બતાવી દીધી, એમને એમની હેસિયત બતાવી દીધી. જાઓ તમારા ગામમાં જઈને રોડ ઠેકાણે કરો, અહીંયા અમારા પેરિસ વાળા રોડ કરતા ના આવે. રાજકોટના કોર્પોરેટરો, રાજકોટના ધારાસભ્યો, રાજકોટના ભાજપની ટોળકીના સભ્યો ન્યા આવી પેરિસના રોડની વાતો કરતા. અહીંયા હું છે? તો દોસ્તો, વિસાવદરની જનતાએ પહેલો સંદેશ કે ભાજપ હારવાને લાયક પાર્ટી છે, એ ક્યારેય ન જીતવી જોઈએ. બીજો સંદેશ કે ભાજપને હરાવી શકાય એમ છે, ઇજ્જતથી, વટથી, તાકાતથી હરાવી શકાય એમ છે. અને ત્રીજો સંદેશ કે ગુજરાતની જનતાનો આત્મા જે દિવસે જાગશે તે ત્યાં ભાજપ વાળા ઊભી પૂંછડીએ ભાગશે દોસ્તો.
એ મહત્વનો સંદેશ Visavadar આપ્યો કે જો જનતા જાગે તો ભાજપનો એક એક ભ્રષ્ટાચારી નેતા જે મુઠ્ઠીઓ વાળી મડિયું ફેંકીને ભાગે. દોસ્તો, એ સંદેશ Visavadar આપ્યો. આખી સરકાર લાગી ગઈ તોય શું કામ હાર્યા? કેમ કે જનતાનો આત્મા જાગેલો છે. જનતાનો આત્મા જાગ્યો. જનતાએ નક્કી કર્યું કે અમે તો અમારા મુદ્દા ઉપર મત આપશું, ઊંધી સીધી વાતું, મંગળ બનાવવું, ચંદ્ર બનાવવું, પેરિસ બનાવવું નહીં, અમારા ગામનો ડામરનો રોડ બનાવવું, એવું જે વાત કરશે ને એ મુદ્દા ઉપર મતદાન કરશું. દોસ્તો, હું આજે gopal italia Visavadarના પ્રતિનિધિ તરીકે, ગુજરાતના દીકરા તરીકે, આ ગાંધી અને સરદારની ભૂમિના યુવાન તરીકે આખા ગુજરાતની જનતાને હું હાથ જોડીને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો, તમારા મનને ઢંઢોળો, તમારી જાતને પૂછો કે ગુજરાતમાં જે કંઈ થઈ રહ્યું છે એ યોગ્ય છે કે અયોગ્ય છે? તમારી જાતને પૂછો ગુજરાતના લોકો, તમારા મનને પૂછો કે 40 વર્ષ સુધીનો સમય બીજેપીને આપ્યા પછી ગુજરાતના એક પણ શહેરમાં કે ગામમાં એક સારો રોડ ન હોય તો રાષ્ટ્રીય શરમનો વિષય છે, દુર્ભાગ્યનો વિષય છે. દોસ્તો, ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે શું આ હાટુ મત આપ્યો છે ભાજપને કે રોડ તૂટેલા હોય, રોડ ઉપર ઢોર હોય, રોડ ઉપર દબાણ હોય? આઝાદીના 75 વર્ષ થઈ ગયા દોસ્તો, ચંદ્ર અને મંગળ ઉપર જીવન જીવવાની શક્યતાઓ છે કે નહીં એ માટે નાસા સંશોધન કરે છે અને Rajkotના અનેક વોર્ડમાં પીવાનું પાણી આવતું નથી. એક તરફ દુનિયા ક્યાં પહોંચી અને આપણે ક્યાં છીએ, કેવા કેવા પ્રશ્ન ઉપર આપણે આપણી જિંદગીનો કિંમતી સમય આંદોલન કરવામાં વેડફવો પડે. ભગવાને અહીંયા 50 વર્ષનું આયુષ્ય આપીને મોકલ્યા છે. 50 વર્ષ એટલે કે જેમાં હાથ, પગ, મોઢું, જીભ બધું સારું હાલતું હોય. 51થી ધીમું પડે. જિંદગીના મહત્વના 50 વર્ષ ભગવાને જે જીવવા આપ્યા છે એમાંથી 30 વર્ષ ભાજપ સામે આંદોલન કરવામાં પતી જાય છે. પીવાનું પાણી આપો આંદોલન, પેપર લીક બંધ કરો આંદોલન, રોડ બનાવો આંદોલન, કશું મૂકો અમારા ગામમાં સરકારી આંદોલન, ગામમાં શિક્ષક નથી શિક્ષક મૂકો આંદોલન, ફલાણો સાહેબ બહુ માથા ભારે છે એની બદલી કરો આંદોલન, જીએસટી ઘટાડો આંદોલન, મહાનગરપાલિકા આંદોલન, તાલુકા પંચાયત આંદોલન. આપણને એમ થાય ભગવાને આપણને આંદોલન કરવા જન્મ આપ્યો. આ ભારત દેશમાં આપણને એમના વગર માગે નહીં મળે કાંઈ? શું આપણા દેશના નાગરિક નથી?
મિત્રો, આપણા આત્માને ઠઠોળવાનો સમય છે. gopal italia કે ઈશુદાન ગઢવી જરાય મહત્વના માણસો નથી, મામૂલી માણસો. જેમ તમે છો એમ હું એક નાગરિક. મહત્વનું આ દેશની લોકશાહી, આ દેશનું સંવિધાન અને સંવિધાનથી મળેલા સૌના અધિકારો એ મહત્વની બાબત છે. પણ તમે કલ્પના કરો કે ભાજપના રાજમાં આ Rajkotમાં ગુંડાઓ જમીન ઉપર કબજો કરી લે તો આજથી સરકાર એ ગુંડાનું કાંઈ બગાડી શકે એમ નથી. હર્ષ સંઘવી ગમે એવી ફાંકા ફોજદારી કરે, પણ હર્ષ સંઘવીમાં કે એની પોલીસમાં એ દમ નથી. દોસ્તો, એ ગમે એવી ફાંકા ફોજદારી કરે, પણ હર્ષ સંઘવીમાં કે એની પોલીસમાં એ દમ નથી કે Rajkotના એક લુખે છે જમીન દબાવી હોય તો એને મારી મારી પૂઠા ફાડી શકે, એ દમ નથી. પણ તમે એક હેલ્મેટ પહેર્યા વગર નીકળશો તો તમને પકડવા રોડ ઉપર પોલીસ પણ છે ને માથા ઉપર કેમેરો પણ મૂકેલો છે. કાં હેઠેથી પકડશે કાં ઉપરથી પકડશે. તમે હેલ્મેટ નહીં પહેરો તો પકડશે, પણ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, ભ્રષ્ટાચાર કરવા વાળા, જમીન પચાવી પાડવા વાળા, વ્યાજે રૂપિયા આપીને આત્મહત્યા કરવા મજબૂર કરવા વાળા, કોઈ એને કઈ કહેતું નથી.
ક્યાં છો તમે? હા, એ રોડ ઉપર જ છો ને, વિશ્વેશ્વર પાસે?
અવડી મોટી આખી સરકાર છે એ તમાશો જોઈ રહી છે, મુજરો જોઈ રહી છે.
હા, રેડી રેડી. હમણાં હું ત્યાં આવું છું. હાલો, પૂરું થાય એટલે.
દોસ્તો, તમારા આત્માને જગાડો, પૂછો તમારી જાતને કે આવું ગુજરાત બનાવવામાં કંઈક તમે એક બટન નથી દાબ્યું ને?
રેડી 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 રેડી. હવે તૈયારી કરજો.
પાપના ભાગીદાર આપણે તો નથી બન્યા ને? પૂછે પોતાની જાતને બધા લોકો. મિત્રો, ઘણી બધી વ્યથા કહેવા જેવી. કરોડો રૂપિયાની યોજનાઓ સરકારમાં બની જાય, પણ ગરીબ માણસના ઘર સુધી એક પાવલીનો લાભ નથી પહોંચતો. શિક્ષણના નામે 50 યોજનાઓ, સરસ્વતી સાયકલ યોજના, લક્ષ્મી બોન્ડ યોજના, MYSI યોજના, આ યોજના, માત્ર શિક્ષણના નામે 50 યોજનાઓ છે. પણ હું Visavadarમાંથી આવ્યો, Visavarના અનેક ગામડામાં એક શિક્ષક વાળી શાળા, 200 વિદ્યાર્થી, વેકરિયા ગામ Visavarનું 200 વિદ્યાર્થી ભણે છે ને એક શિક્ષક. યોજના 50, વિદ્યાર્થી 200, શિક્ષક એક. દોસ્તો, આપણો આત્માને પૂછો કે શું આપણે આ ગુજરાત ઈચ્છીએ છીએ? આપણી જાતને પૂછો. મત આપવા જાઓ બૂથમાં ત્યારે ઉમેદવારની અટક જોઈને નક્કી ન કરો મારી જ્ઞાતિનો છે કે નહીં, પણ ઉમેદવારનું નામ જોઈને જુઓ કે આ પાણીવાળો છે કે નહીં, આ ગામનો છે કે નહીં, આ માણાથી કઈ થાય એમ છે કે નહીં. દોસ્તો, આપણા આત્માને પૂછો, ઢંઢોળો પોતાના આત્માને અને પૂછો કે કેટલી વાર અટક જોઈને મત આપ્યા કે મારી જ્ઞાતિનો છે, અમારી નાતનો છે. ગમે એવો ખરાબ માણસ હોય, અમારી નાતનો છે તો એક બટન દાબી આવી રીતે કેટલી વાર મત આપ્યા બધાએ. Visavarની જનતાને હું તો સલામ મારું છું. એ જનતાએ નાત નહીં, જાત નહીં, પાર્ટી નહીં, માણસ લાયક છે કે નથી એ જોઈ નાલાયકોને ભગાડ્યા અને લાયકને જીતાડ્યા છે. દોસ્તો, મિત્રો, એટલી બધી વ્યથાઓ આજ ગુજરાતમાં ભાજપની સરકાર ગામડા ભાંગવા બેઠી થઈ છે. ગામડું એ ભારતની શોભા છે. ગામડું છે એ ભારતના માથા ઉપરનો મુગટ છે. ગામડાથી ભારત બને છે, ગામડાથી ભારતનું લોકતંત્ર બને છે, ગામડું ભારતનો આત્મા છે. પણ ભાજપના રાજમાં ગામડે ગામડે ભાજપના માણસોએ ગુંડાગીર્દી મચાવી. સરકારી અનાજની દુકાનમાં માથાભારે માણસો, ગામડાની સરકારી કચેરીઓમાં માથાભારે માણસો, ગામડાની અંદર બુટલેગરો માથાભારે, બીજી ત્રીજી તમામ વ્યવસ્થામાં ગુંડા બદમાશ માણસો હોય તો પહેલા તો માણસ ગુંડાઓથી, માથાભારે માણસોથી થાકીને મજબૂરીમાં શહેરમાં આવે. ગામડામાં ખેતી સૌથી મોટો મુખ્ય વ્યવસાય છે, પણ ખેતીમાં પાણી નથી મળતું વર્ષોથી. જે કાંઈ મહેનત પરસેવો લોહી રેડીને ખેડૂત થોડોક પાક પકડે એનો પૂરો ભાવ ન મળે, ટાઈમે બિયારણ ન મળે, ખાતર ન મળે, ખેતી છોડીને લાચારીમાં માણસ શહેરમાં આવે. નોકરીની તલાશમાં વેપાર રોજગાર માટે લાચારીમાં માણસ શહેરમાં આવે. ગુંડાઓના ભયથી ગામડું છોડીને શહેરમાં આવે અને અહીંયા આવે ત્યારે જથ્થાબંધમાં મોત આપે છે ભાજપ, જથ્થાબંધ મોત. મોરબીનો પુલ તૂટે 150 જણાના મોત, Rajkot નો અગ્નિકાંડ થાય 50 જણાના મોત, બાકીનો આંકડો છુપાવી દે. વડોદરાની હરણી બોટ દુર્ઘટના થાય 50 બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. Rajkot સુરતનો તક્ષશિલા કાંડ 35 બાળકોના મોત, બાકીના આંકડા છુપાવી દે. ગામડામાં રહેવા લાયક આપણને રહેવા નથી દીધા, શહેરમાં આવો તો જથ્થાબંધમાં મોત આ ભાજપે આપણને આપવાનું કામ કર્યું. તૂટેલા રોડ, રોડ ઉપર ખાડા, સરકારી અધિકારીઓ બધા બાડા, એને કઈ દેખાય નહીં આપણી પીડા. દોસ્તો, એને આપણી પીડા ન દેખાય. એક લાચાર માણસ 10 વખત 20 વખત ધક્કા ખાય, સરકારી માણસ એમ કે થાય કરી લેજે જા. આખા ગુજરાતના સરકારી માણસોને ભાજપના નેતાઓ આમ જનતાને એવો જવાબ આપે છે, થાય કરી લેજે. ભાઈ, અમારથી થાય એમ હોત તો તારી પાસે થોડા આવ્યા હોત. થાય કરી લેવા માટે તને કલેક્ટર બનાવ્યો, તને પીએસઆઈ બનાવ્યો, તને મામલતદાર બનાવ્યો. શું કામ? કે જે થાય હવે તો તારી સહીથી થશે, એટલે તું કંઈક કર તો અમારું કંઈક થાય. એના બદલે ગુજરાતભરના લોકોએ ભાજપને ઊંધું માથું રાખીને, આંખો બંધ રાખીને વારંવાર ઝીકમ ઝીક ઝીકમ ઝીક મત આપ્યા ભાજપને. એના બદલામાં સરકારી તંત્ર થાય કરી લેજે. હવે તમારે નક્કી કરવાનું છે, થાય કરી લેવું છે, હજુ સહન કરવું છે. તમને એમ હોય કે અમારાથી શું થાય, તો Visavadar વાળી થાય એમ છે તમારાથી, તો ધારો તો કરવી છે Visavadar વાળી, કરવી છે Visavadar વાળી, Rajkot માં Visavadar વાળી.
નાફો ઉભે. દોસ્તો, અન્યાય સહન કરવાની એક હદ હોય, અન્યાય સહન કરવાની એક હદ હોય. આજ જમાનો એવો છે કે બાપ દાદાની જમીનનો ભાગ પડે અને 10 ફૂટ જમીન જો આપણામાં ઓછી આવે તો સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાની તૈયારી હોય. સગા ભાઈને જો 1 ફૂટ વધારે જાય તો તો સહન નથી થતું. તો અવડી મોટી ભાજપની સરકાર રોજ હેરાન કરે છે, રોજ ખિસ્સા કાપે છે, રોજ શોષણ કરે છે, શેનું સહન કરો છો? સગા ભાઈનું કોઈ સહન કરવા તૈયાર નથી. બાપ દાદાની મિલકતનો ભાગ પડે તો ઓછું કોઈ લેવા તૈયાર નથી. તારીખ પે તારીખ, તારીખ પે તારીખ થાય તોય અનેક કેસ કોર્ટમાં આવતા હોય. શું કામ? કે મને જમીન ઓછી મળી, મને આ મકાન ન મળ્યું, બાપાનો હાર ન મળ્યો બાકી. દોસ્તો, એક 2 વીઘા જમીન માટે 10-10 વીઘા લડી લેવાની આપણી અંદર તાકાત છે. પણ આ રાજકોટનું શોષણ થતું હોય, ગુજરાતના કરોડો લોકો સાથે અન્યાય થતો હોય, સરકારી તંત્ર દાદાગીરી કરતું હોય, તો બીવો તો કેમ બધા? કઈ વાતની શરમ? સહન શું કામ કરો છો? શું મજબૂરી છે સહન કરી લેવાની? Visavadar ની જનતા તમને સંદેશ આપે છે કે બોલતા શીખી જાઓ, અવાજ ઉઠાવતા શીખી જાઓ, આત્માને જગાડવાનો સંદેશ Visavadar આવે છે. અને આ સંદેશ બોલતા શીખો, અવાજ ઉઠાવતા શીખો, ખોટું થતું હોય ત્યાં વિરોધ કરો. એ સંદેશ લઈને આ વિજય સંદેશ યાત્રા આખા Rajkot ની અંદર લઈ જવાની છે તમારે જવાબદારી છે. હું તો આ રૂટમાં 1 કિલોમીટર કે 2 કિલોમીટર આવીશ, પણ Visavadar ની જનતાએ જે સંદેશ આપ્યો છે એ સંદેશ Rajkotના એક એક વ્યક્તિ સુધી પહોંચાડવાની જવાબદારી તમારા બધાની છે હું માનું છું. દોસ્તો, જવાબદારી નિભાવશો કે કેમ કરશો? આ જુસ્સામાં ને જુસ્સામાં હા પાડી દીધી કે કરશો? દોસ્તો, ગુજરાત કરોડો લોકો મારી તમારી જેવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પાસે આશા રાખે, એક આજીજી ભરી નજરથી જોવે કે યુવાનીઓ તમે કાંઈક કરો, બોલો, બાંધો, અવાજ ઉઠાવો, આ ભાજપ વાળાથી છોડાવો અમને. આખું ગુજરાત આપણી આશા રાખી બેઠું. આપણી જવાબદારી બહુ મોટી છે, નાની ન સમજતા. મને આ હોદ્દો મળ્યો, મને હોદ્દો ન મળ્યો, ગોપાલભાઈ અરે ફોટો પડાવવા ન મળ્યો, કેજરીવાલજી હોટલમાં હતા મને બોલાવ્યો નહીં, મારો ફોટો નથી, મારું નામ નથી. દોસ્તો, આ નાની નાની વાતમાંથી બહાર આવી જાય છે. ગુજરાત તમારી પાસેથી બહુ મોટી આશા રાખે છે, તમે નાની નાની વાતની અંદર અટકી ન રહો. ગુજરાત જ્યારે તમને સેનાપતિ બનાવવા નીકળ્યો હોય ત્યારે તમે સૈનિક ટાઈપની વાતો ન કરતા. તમામ લોકો જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે એ સૈનિકની સેનાપતિની ભૂમિકા ભજવવાના છે. આપણે ગુજરાતને ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈની આગેવાની લેવાની, આપણે આગેવાનની ભૂમિકામાં આવવાનું. આપણને ગુજરાતના લોકો ધુરા સોંપવા તૈયાર છે, ગુજરાતને સરકાર આપવા બેઠા છે. નાની વાતમાં સમય બગાડશો તો ગામ ક્યાંય કામે ન દે.
માણસ જોવે, એનું મન જોવે, એનું મોઢું જોવે, પતિને એમ થાય કે કોના હાથમાં દેવું. ગુજરાતની સરકાર બનાવવાનું જો આપણું સપનું બધાનું હોય તો સરકાર ચલાવવાને આપણે લાયક છીએ એ જનતાની નજરમાં સાબિત કરવા માટે લોહી અને પરસેવો રેડવો પડશે દોસ્તો, એના માટે તૈયાર થઈ જાય. મિત્રો, આપ સૌ આટલી ઉર્જા અને ઉત્સાહથી આવ્યા છે એ બદલ હું સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. હું એક સાવ સામાન્ય માણસ છું, સામાન્ય નાના પરિવારમાંથી આવતો વ્યક્તિ છું. એક દૂર છેવાડાના નાના એવા ગામમાં મારો જન્મ થયો. 35 વર્ષની મારી ઉંમર. આજથી 10 વર્ષ પહેલા હું પોલીસ કોન્સ્ટેબલ હતો અમદાવાદ સિટી પોલીસમાં. રોડ ઉપર, રસ્તા ઉપર જ્યાં બંદોબસ્તમાં મૂકે ત્યાં વિસલ મારતો, મજા કરતો. પોલીસ કોન્સ્ટેબલ તરીકે એમ લાગતું કે વાહ, હું કંઈક બની ગયો. પણ જ્યારે મેં વિચાર્યું, મેં મારા આત્માને જગાડ્યો, મેં મારી જાતને પૂછ્યું કે શું આ ગુજરાતમાં જે થઈ રહ્યું છે યોગ્ય છે? ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે, વ્યાજબી છે? ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય થાય છે, વ્યાજબી છે? ગુજરાતના હજારો વેપારીઓ અને દુકાનદારો સાથે ગેરવર્તન કરવામાં આવે છે, સરકારી તંત્ર દ્વારા દાદાગીરી કરવામાં આવે છે, વ્યાજબી છે? મને મારા આત્માએ જવાબ આપ્યો કે ના, વ્યાજબી નથી. ગુજરાતનો યુવાન, ગુજરાતનો દુકાનદાર, ગુજરાતનો વેપારી, ગુજરાતની મહિલા, એ મારી જવાબદારી છે એમ સમજીને પોલીસની નોકરી મૂકીને આવી ગયો હું રાજકારણમાં. લોકોના પ્રેમને આશીર્વાદના કારણે હું નાની ઉંમરે નાનો માણસ આખા ગુજરાતનો પ્રેમ પામ્યો છે. બદલ હું ગુજરાતભરના સૌ લોકોનો બે હાથ જોડીને હૃદયપૂર્વક આભાર.